Vadodara માં વધુ એક શાળા વિવાદમાં આવી છે. વિવાદ વિદ્યાર્થીનીઓની છેડતીનો છે, જે મુદ્દે સ્કૂલ સંચાલકો અને વાલીઓ વચ્ચે સમાધાન થયા પછી હવે વાલીઓએ બબાલના વિડીયો વાયરલ કરતા ફરી મુદ્દો ગરમાયો છે. ત્યારે કોણ છે તે શિક્ષક અને શું છે વિદ્યાર્થીનીઓના આક્ષેપ, આવો જોઈએ. Vadodara ની સ્કૂલમાં વિદ્યાર્થીનીઓની છેડતી, દીકરીઓની સુરક્ષા ફરી બન્યો મુદ્દો. ઘટના અંગે વાત કરતા પહેલા દીકરીઓની આપવીતી સાંભળો.
બેટા, શું કરેલું તમારા જોડે? બોલ.
આવી રીતે પકડીને એમ કરે, મારી પાછળ હાથ ટેબલ ઉપર બહુ બહુ ખરાબ રીતે અડે છે.
હા હા.
અમે કેટલી વાર કમ્પ્લેન કરી છે તો બી એક્શન હજુ સુધી નથી લીધું. તો he was like આવી રીતે આવી રીતે કોણ શીખવાડે? હાથ નાખીને એમને અમને શીખવાડ્યું.
અને શું તમને શું કહેતા હતા કે હવે તમને જોઈ લેશે એવું કહેતા?
મારી ફ્રેન્ડ
તમને જેકેટ કરવાનું કે છે ને બેટા? તારું તમને લોકોને બેગ ટચ કરે છે કે નહીં? સરનું નામ બોલો બેટા.
સાંભળ્યું ને? એક બે નહીં પરંતુ અનેક વિદ્યાર્થીનીઓએ કહ્યું કે પીટી શિક્ષક તેમને ખરાબ રીતે અડે છે અને જે શિક્ષકની વાત થઈ રહી છે તે તમને આ દ્રશ્યોમાં ટી શર્ટ પહેરીને સંચાલકની ઓફિસમાં ઉભેલો દેખાય છે તે છે. વાલીઓએ જ્યારે આ અંગે સંચાલકને રજૂઆત કરી ત્યારની વાતચીત પણ સાંભળો.
આ ટીચર છે એ નાની નાની છોકરીઓને અડપલા કરતો તો એ સાબિત થઈ ગયું છે, બરોબર છે? એ બાબતે તમે એને ટર્મિનેશન લેટર આપ્યો છે છોકરીઓના સ્ટેટમેન્ટના આધારે. પણ છોકરીઓના સ્ટેટમેન્ટ એવા છે કે તમને આ બધો ઇસ્યુ ખબર હતો તે છતાં તમે એક્શન લીધી નહીં, અને તમારું કેવું એવું છે કે તમે કમિશનરની દીકરી છો એટલે તમારે કોઈ એક્શન તમારે લેવાની થતી નથી.
અહીં શિક્ષકને છાવરવામાં આવતા હોવાના પણ આક્ષેપ છે અને તે પણ એક સંચાલક સામે. જ્યારે આ અંગે શાળાના આચાર્ય સાથે વાત કરી તો સાંભળો તેમણે આ મુદ્દે શું કહ્યું.
એકાદ બે વાલી આવ્યા, એમાં એક જ વાલી હતા ખાસ, અને આવીને એક રજૂઆત કરી, તમારે વ્યાયામ શિક્ષક છે એ જ્યારે પપીના પીરિયડની અંદર માસ ડ્રીલ કરાવે છે ત્યારે સ્વેટર ઉતરાવડાવે છે. એટલે માસ ડ્રીલ કરવાની હોય તો સ્વેટર ઉતારવું પડે, એટલે તો કસરતના દાવ કરવાનો હતો ત્યારે તો કેટલા માટે ઉતરાવડાવે છે કે બાળક નજર ખરાબ, નંબર 1. બીજું કે I card જોવાના હિસાબે બાળકને ટચ થઈ જાય છે. આવું બધી નાની નાની બાબતો રજૂઆત કરી. અમે વાલીની મૌખિક રજૂઆતને ધ્યાનમાં લઈને તરત જ એમનું કહેવું હતું કે આ શિક્ષકને છૂટા કરી દો. વાલીએ જેમ કહ્યું અમે એમ પ્રમાણે કહ્યું. મેં 100 નંબર ઉપર જાણ પણ કરી દીધી કે ભાઈ, તમે જ્યારે આવ્યા છો તો તમે ઈચ્છો તો આપ કમ્પ્લેન નોંધાવી શકો. વાલીનું કહેવું હતું કે ના, આ બહુ ગંભીર નથી.
અહીં આચાર્યના મતે સમાધાન પછી વાલીએ વિડીયો વાયરલ કર્યા છે. શિક્ષકને વાલીની ફરિયાદ મળતા જ હાંકી મૂક્યા હતા, પરંતુ સવાલ અહીં દીકરીઓની સુરક્ષાનો છે, જેને લઈને અનેક સવાલો ઉઠ્યા છે. ફરી એકવાર શિક્ષણ જગત શર્મસાર થયું. ફરી એકવાર શિક્ષકે વિદ્યાર્થીનીઓની છેડતી કરી. ફરી એકવાર એ સવાલ થયો કે વાલીઓ પોતાની વાલસોઈને શાળાએ મૂકીને કેવી રીતે બેચેન ના રહે, કારણ કે વારંવાર ગુજરાતમાં એવી ઘટનાઓ બની રહી છે જે સાબિત કરે છે કે હવે તો વિદ્યાના ધામમાં પણ બાળકીઓ સુરક્ષિત નથી. ઈશ્વર સમાન શિક્ષકો કે જે શૈતાન બનીને માસૂમ બાળકીઓ પર પોતાની નજર બગાડે છે. કેટલીક બાળકીઓ તો બિચારી બોલી પણ ના શકે એટલી હદે એને ડરાવવામાં આવે છે અને એનું જીવન બરબાદ કરવામાં આવે છે. કેટલીક બાળકીઓ હિંમત કરીને ફરિયાદ કરે છે, બિચારી કહેતા કહેતા ધ્રુસકે ને ધ્રુસકે રડી પડે છે કે સર અમને બહુ ખરાબ રીતે અડે છે, અમને હેરાન કરે છે, કમરમાં હાથ નાખે છે. આ Vadodara ની એક શાળાના pt teacher પંથેશ પંચાલ દ્વારા કરવામાં આવ્યું છે અને વાલીઓ એવો પણ આક્ષેપ કરી રહ્યા છે કે શિક્ષકને છાવરવામાં આવી રહ્યો છે. એટલે હવસખોર શિક્ષક એ શાળા સંચાલકો માટે મહત્વનો છે, પણ એ જ શાળામાં ભણતી વિદ્યાર્થીનીઓની લાજ મહત્વની નથી કદાચ. બીજી તરફ આચાર્ય એમ કહે છે કે સમાધાન થઈ ગયું છે, પણ સમાધાન બાદ વાલીઓએ વિડીયો વાયરલ કર્યા. જે શિક્ષક સામે ફરિયાદ થઈ છે તે સ્કૂલમાં 14 વર્ષથી ફરજ નિભાવે છે અને તેની સામે ક્યારેય ફરિયાદ નહોતી થઈ. આ પહેલી ફરિયાદ થઈ. જો કે વાલીની ફરિયાદ પછી શિક્ષકને કાઢી પણ મૂકવામાં આવ્યો. વાલીઓ પોલીસ ફરિયાદ પણ કરવાની ના પાડી રહ્યા છે, તો પછી હવે કેમ વાલીએ વિડીયો વાયરલ કર્યા તે પણ એક સવાલ છે. જો કે અહીં વિદ્યાર્થીનીઓની સુરક્ષાનો મુદ્દો છે, તેવામાં કાર્યવાહી થવી જરૂરી છે, પરંતુ તે મુદ્દે નિષ્પક્ષ તપાસ થવી અતિ આવશ્યક છે.